હું રમણીકભાઈ કોટડીયા. આપને બધા કામ ક્યાંથી થાય, કેવી રીતે થાય એ બધા આ રમણીકભાઈ કોટડીયા વિડીયોની અંદર એવી ઇન્ફોર્મેટિવ માહિતી આપું છું. તમે ક્યારે ખેતીની જમીન વેચો ને ત્યારે સામેવાળાનો વકીલ, એટલે જે ખરીદનારો એનો વકીલ એમ કે કે ભાઈ આની અંદર મારે આટલા ડોક્યુમેન્ટ જોશે, એમાંથી DILR રિલેટેડ જેટલા હોય ને એટલા હું અહીં લિસ્ટ બોલું છું. એ સિવાય બીજા ઘણા બધા હોઈ શકે, પણ એ મામલતદાર કચેરીને લગતા હોય. તો ડીએલઆરમાંથી તમને શું શું મળે એને લિસ્ટ લખ્યું ને એમાં આવું લખેલું કે ટીપણ, સ્કેચ, ગામનો સીમતળનો નકશો, જો રૂડામાં આવતું હોય તો પાર્ટ પ્લાન, એ સિવાય સીમ ખરડો, આકારબંધ, માપણી રજિસ્ટરની નકલ, જો એને માપણી શીટ કરાવેલી હોય તો માપણી શીટની નકલ, હિસાબ ફોર્મ નંબર ચાર, જો જમીન વધઘટ થઈ હોય તો કમી જાસ્તી પત્રક, ગુણાકાર પત્રક, આવું બધું બોલવામાં આવે. તો આ બધા ડોક્યુમેન્ટ તમે ક્યાં કઢાવશો, ક્યાંથી મળે? ઉપરાંત ઘણી વખત અમુક પ્રશ્નો હોય એની અંદર પણ હું તમને કહેતો હોય, કોઈ મને રસ્તાનો પ્રશ્ન પૂછે તો હું એમ કહું ભાઈ તારે જઈ અને DILR કચેરીમાંથી તારું ટીપણ લઈ આવ, તારો સીમતળનો નકશો લઈ આવ અને સ્કેચ લઈ આવ. તો આ બધાની જરૂરિયાત શું અને મળે કેવી રીતે એ હું તમને પ્રેક્ટિકલ સાથે શીખવાડીશ. દરેક ડિસ્ટ્રિક્ટ લેન્ડ એન્ડ રેવન્યુની ઓફિસ જિલ્લામાં એક હોય, સર્વે ભવન જેને કહેવાય, એમાં ફોર્મ નંબર પાંચ, પરિશિષ્ટ નંબર પાંચ એ આ રીતે ભરવાનું હોય છે. આની બધી ડિટેલ્સ હું તમને અત્યારે સમજાવીશ. ક્લિયર એકદમ દેખાય છે. મેં મારા નામનું એક ડેમો ફોર્મ ભરેલું છે. તમે તે જગ્યાએ તમારું નામ અને તમારી ડિટેલ લખવાની રહે. બહુ ટૂંકી વિગતો છે, તમારે જેટલી ડિટેલ જોતી હોય એટલી તમે માગી શકો. હવે એક એક વસ્તુ આપણે સમજતા જઈએ. એના કામ શું એ નહીં સમજાય, કારણ કે એના માટે વિડીયો બહુ લાંબો થઈ જશે. એ આપણે અલગ વિડીયોની અંદર સમજીશું, આના પછીના જ ક્રમમાં એ લઈ લેશું. પણ પેલા ડોક્યુમેન્ટ માગવાના કેવી રીતે છે અને કયા કયા ડોક્યુમેન્ટ માગવા એના લિસ્ટની તો આપણને ખબર હોવી જોઈએ. તો આ જે તમે ફોર્મ જોયું એનું આ કોરું ફોર્મ છે. આ કોરા ફોર્મની અંદર તમે વિગત ભરી દેવાની છે. એ ભરતા તમને જુદી શીખવાડીશ હું એ અલગથી. પણ આ ડોક્યુમેન્ટ્સ જે છે એ પ્રાથમિક માહિતી અહીંયા આપણે વિડીયોની અંદર સમજી લઈએ. આ મૂળભૂત ડોક્યુમેન્ટ છે, એટલે ટીપણ જ્યારે બનેલું હોય ને ત્યારનું. ટીપણ એટલે શું? તમારા ખેતરનું ક્ષેત્રફળ, એના માપના હિસાબો અને એનો પ્રકાર, આમાં આકૃતિ કઈ ટાઈપની છે એને ટીપણ કહેવાય. લાગુ સર્વે નંબર પણ બતાવેલા હોય, એમાં માર્ગ રસ્તા પણ બતાવેલા હોય, એને ટીપણ કહેવાય. તો આ છે ટીપણ. આગળ ટીપણની ડિટેલ હોય. ટીપણ એક આખો લાંબો સબ્જેક્ટ છે, એને આપણે અલગથી લેશું. અત્યારે ખાલી ટીપણ એમ સમજી લઈએ. પછી સ્કેચ, આજુબાજુના લાગુ સર્વે નંબર એમાં બતાવેલા હોય, રસ્તો હોય તો એમાં બતાવેલો હોય, અને ગામનો નકશો એ તમે આમાં માગી શકો. આ સિવાય તમારે તમારા પર્સનલ ડોક્યુમેન્ટમાં શું માગવાનું છે તો એ છે એક સીમ ખરડો. એ તમારે આમાં કોલમમાં ન આપેલો એટલે લખી નાખવાનો સીમ ખરડો, ગામ નમૂનો એક સીમ ખરડો. અને ફેસલ પત્રક. ફેસલ પત્રક અત્યારે જેમ બાર નંબર છે ને, અગાઉ બાર નંબર નહોતું ત્યારે ફસલ પત્રક રજિસ્ટરની નોંધ રાખવામાં આવતી, એની તમને કોપી આપે, એને ફેસલ પત્રક કહેવાય. એનાથી તમારો માલિકી હક છે સાબિત કરવાનો હોય, એ ડિટેલ્સ આપણે અલગ વિડીયોની અંદર લેશું. આ બહુ લાંબો થઈ જશે. અત્યારે તો ડોક્યુમેન્ટ કેવી રીતે માગવા એ. ગુણાકાર પત્રક અને કમી જાસ્તી પત્રક, ઘણીવાર અમુક વસ્તુ જે છે મામલતદારમાંથી મળતી હોય તો એ તમારા ક્ષેત્રફળ બાબતના હિસાબો માટે છે. આ સિવાય તમે જો માપણી કરાવેલી હોય તમે અથવા તમારી પહેલા પૂર્વના કોઈ પણ, તો તમારા ખેતરનું એટલે પેટા સર્વે નંબર જે થયો હોય, એનો કટકો થયો હોય, પૈકી માપણી હોય, ચાહે હિસ્સા પાડેલા હોય, તો એ હિસ્સા ફોર્મ નંબર ચાર અને માપણી શીટની નકલ. આટલી વસ્તુ તમે એક જ ફોર્મ ભરીને કઢાવી શકો. તો આટલી માહિતી જે છે એ આપને મેં આપી. એનું કોરું ફોર્મ ઉપર ત્રણ રૂપિયાની કોર્ટ ફી સ્ટેમ્પ આ રીતે મારી દેવાની. ક્યાંક તમને ત્રણ ટિકિટ દેખાય તો રૂપિયા રૂપિયાવાળી ત્રણ છે, અહીંયા મેં બે વાળી એક અને રૂપિયાવાળી એક લગાવી છે, એટલે એ બહુ ઇમ્પોર્ટન્ટ નથી. ત્રણ રૂપિયાવાળી સ્ટેમ્પ લગાવવાની છે. યાદ રાખજો, આ માગવા જાઓ ને ત્યારે ત્રણ રૂપિયાની કોર્ટ ફીસ જીપીઓ માંથી કઢાવીને જાજો, જનરલ પોસ્ટ ઓફિસે તમને મળશે. બાકી નકર ત્રણ રૂપિયા પાછળ તમારે ત્રણસો રૂપિયા બગાડવા પડશે, તો એ ટિકિટ ક્યાંયથી તમારા હાથમાં આવશે નહીં, ધક્કા ખાઈને થાકી જશો. તો ત્રણ રૂપિયાવાળી કોર્ટ ફી સ્ટેમ્પ ખીચામાં રાખવી હંમેશા. DILR કચેરીએ કાંઈ પણ કામ માટે જાઓ ને તો રાખવી, મામલતદાર કચેરીએ કામ માટે જાઓ ને તો પણ રાખવી. એટલે ત્રણ રૂપિયાની સ્ટેમ્પ લેવા ન જ આવી, ત્રીસ રૂપિયાની જાજી સ્ટેમ્પ જ લઈ લેવાની, એટલે ગમે ત્યારે આપણને કામમાં આવે. આટલી માહિતી હું રમણીકભાઈ કોટડીયા આપણે આ વિડીયો દ્વારાથી આપું છું. આની વધારે ડિટેલ્સ હું બીજા વિડીયોની અંદર આપીશ, જેથી કરીને સાંભળવી અને સમજવી સરળ પડે. મારા ખેડૂત મિત્રો અભણ છે, એટલે હું ફોનમાં પણ જે માહિતી આપું ને એ પણ બે ત્રણ કે ચાર કે પાંચ મિનિટની અંદર વધીને ઉતાવળે ઝડપથી બોલી અને પૂરી કરતો હોઉં છું, જેથી કરીને વિડીયો ખોટો લાંબો ન થાય. મારે ક્યાંય આની અંદર વોચ અવર વધારવા નથી કે વ્યૂઅર વધે તો ભલે, ન વધે તો કાંઈ નહીં, મારે સબસ્ક્રાઈબર વધે તો ભલે, ના વધે તો કાંઈ નહીં. દરેકને હું એમ કહું કે તમારે લિંક બીજાને આપજો, તમારા ખેડૂત મિત્રોને કહેજો કે ભાઈ આવી માહિતી જોતી હોય તો આ ચેનલ જોવે, અને રેગ્યુલરની માહિતી અપડેટ થતી જોવી તો સબસ્ક્રાઈબ કરે. હું ક્યાંય એમ કહેતો નથી કે ભાઈ લાઇક કરો, ગમતો હશે તો માણસ લાઇક કરશે, અને એને માહિતી જોતી હશે તો આ ત્રણ ચેનલ જોવે કે ભાઈ રમણીકભાઈ કોટડીયા ખેડૂત માર્ગદર્શનની અંદર મારા આ ઓડિયો એકબીજાને કીધેલા હોય, એકબીજાને સમજા સમજાય એટલા માટે મૂકું છું. બીજું, રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શનની અંદર આવા બધા ટાઈપના ફોર્મ હું પ્રેક્ટિકલ સાથે ભરતા શીખવાડું છું, એપ્લિકેશન કરતા શીખવાડું છું, કેટલાકના ડ્રાફ્ટ એટલે નમૂના ન હોય તો હાથે નમૂના લખતા શીખવાડું છું, સપોર્ટિંગ ડોક્યુમેન્ટ જોડતા હોય તો એના એફિડેવિટ કે સપોર્ટિંગ ડોક્યુમેન્ટ કેમ બનાવવા એ શીખવાડું છું, અને રમણીકભાઈ કોટડીયા વિડીયોની અંદર આવી બધી બાબતોથી માહિતગાર કરતા શીખવાડું છું. આજના આ વિડીયોની અંદર મેં તમને કીધું કે જમીન વેચવા જાઓ કે લેવા જાઓ ત્યારે તમને આટલા ડોક્યુમેન્ટની જરૂર પડે, તો એ ડોક્યુમેન્ટનું લિસ્ટ તમારી પાસે તૈયાર હોય અને અગાઉથી કાઢી રાખેલું હોય તો તમારું કામ બહુ સરળ થઈ જાય. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.